મહેસાણાના વિસનગરમાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ઝડપાયા. પોલીસે તમામ છ આરોપીને ઝડપી ઘટનાસ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કર્યું. સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીને ઘટનાસ્થળે લવાયા. મીરા ગેસ્ટ હાઉસથી ખેતર સુધી કાઢ્યું પગપાળા સરઘસ. આરોપીઓને ચાલતા લઈ જવાતા ઘટના સ્થળે અને બસ સ્ટેન્ડ રોડ પર લોકોના ટોળા ઉમટી પડ્યા. આરોપીને જોવા માટે લોકોની ભીડ જામી. સ્થાનિકોએ આરોપીઓ સામે વરસાવી ફિટકાર. કોર્ટે તમામ આરોપીના આઠ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ભાવનગરમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર પોલીસના દરોડા. વાઘાવાડી રોડ પર ત્રણ જેટલા સ્પા સેન્ટરની આડમાં દેહ વેપાર અટકાવવા પોલીસની રેડ. દસ યુવતીઓને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવી. સ્પા સેન્ટરના મેનેજરોની ધરપકડ. ભાવનગરમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર પોલીસના દરોડા. વાઘાવાડી રોડ પર ત્રણ જેટલા સ્પા સેન્ટરની આડમાં દેહ વેપાર અટકાવવા પોલીસની રેડ. સ્પા સેન્ટરના મેનેજરોની ધરપકડ. સુરતના લિંબાયતમાં યુવકને છરીના ઘા મારનાર છ આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ. રાયોટિંગ અને મારામારીના આરોપીઓને પોલીસે પકડ્યા. મિત્ર સાથે બેસેલા યુવક પર અચાનક કેટલાક લોકોએ કર્યો હુમલો. ગાંધીનગરના માણસામાં મોબાઈલની દુકાનમાં ચોરી કરનાર આરોપી ઝડપાયો. માણસા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા શોપિંગ કોમ્પ્લેક્સમાં અલગ અલગ કંપનીના મોબાઈલની કરી હતી ચોરી. પોલીસે આરોપીને પકડી ચોરીનો મુદ્દામાલ કર્યો જપ્ત. ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ સુરતની મુલાકાતે. એરપોર્ટ પર જગદીશ વિશ્વકર્માનું કરાયું ભવ્ય સ્વાગત. ગૃહરાજ્યમંત્રી, સાંસદ, મેયર અને ધારાસભ્યોએ કર્યું સ્વાગત. જગદીશ વિશ્વકર્માએ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચીને કરી મુલાકાત. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સુરતના પ્રવાસે. બારડોલીમાં યોજાયો અભિવાદન સમારોહ. જગદીશ વિશ્વકર્માનો ખુલ્લી કારમાં અઢાર કિલોમીટરનો રોડ શો. દાહોદ એપીએમસી ચૂંટણીનું ચિત્ર થયું સ્પષ્ટ. વેપારી વિભાગમાં આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. હવે છ ઉમેદવારો મેદાનમાં, તો ખેડૂત વિભાગમાં કુલ અઢાર ઉમેદવારો મેદાનમાં. સત્તર ઓક્ટોબરે યોજાશે એપીએમસીની ચૂંટણી. વાવથરાદમાં વજેગઢ પંચાયતના તલાટીએ વાયરલ વિડીયોને લઈને કર્યો ખુલાસો. માર મારવા માર મારવાના યુવકના આરોપોને ગણાવ્યા પાયાવિહોણા. યુવક પર ખોટી માંગણીઓ કરવાનો લગાવ્યો આરોપ. કહ્યું, વારંવાર પંચાયતમાં આવીને રેકોર્ડના પાડે છે ફોટા. પાવી જેતપુરમાં વિકાસ સપ્તાહને લઈને યોજાયેલી રાત્રિ સભામાં ગ્રામજનોએ ઉઠાવ્યા સવાલો. ડુંગરવાંટમાં રાત્રિ સભામાં પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે ગ્રામજનો સાથે કરી ચર્ચા. જર્જરિત બ્રિજનું ટૂંક સમયમાં રિપેરિંગ અને ડાયવર્ઝન બનાવી આપવાની ખાતરી આપી.
તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડે કમોસમી વરસાદથી પીડિત ખેડૂતો માટે સહાયની કરી માંગ. કમોસમી વરસાદથી મગફળી અને સોયાબીન સહિતના મુખ્ય પાકને ભારે નુકસાન. ભગવાન બારડે સીએમ અને કૃષિમંત્રીને પત્ર લખીને સહાયની કરી અપીલ. પોરબંદર જિલ્લાના ખેડૂત આગેવાન હિતેશ મોઢવાડિયા વિરુદ્ધ પીજીવીસીએલે ફરજમાં રૂકાવટની ફરિયાદ કરતા ધરપકડ કરાઈ. મોટી સંખ્યામાં ખેડૂતો બગવદર પોલીસ સ્ટેશન થયા એકત્રિત. ખોટી રીતે ફરિયાદ નોંધાયાનો આક્ષેપ. પોલીસ સ્ટેશન બહાર ગોઠવાયો પોલીસનો કાફલો. દિવાળી નજીક આવતા અમદાવાદમાં રસ્તાના સમારકામની કામગીરી પૂરજોશમાં. ચૂંટણીને ધ્યાનમાં રાખીને સાતે ઝોનમાં રસ્તા પર સમારકામ શરૂ કરાયું. રિસર્ફેસિંગની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ. ઐતિહાસિક ધરોહર સમાન ન્યાય મંદિર બિલ્ડિંગની જાળવણી શરૂ કરાઈ. વર્ષો બાદ કોર્પોરેશને બિલ્ડિંગ ફરતે લોખંડની રેલિંગ લગાવી. અસામાજિક પ્રવૃત્તિઓ ગંદકી અટકાવવા પાલિકા લગાવી રહી છે રેલિંગ. જોકે કોર્પોરેશનની કામગીરીથી ફૂલ વેચતા વેપારીઓમાં રોષ. સુરતના ઉધના સ્ટેશન પર ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે લોકોની ભારે ભીડ. છઠ પૂજા, દિવાળી અને બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને મોટી સંખ્યામાં લોકોએ પકડી વતનની વાટ. રેલવે સ્ટેશન પર કીડિયારું ઉભરાયું. સુરતના ઉધના સ્ટેશન પર મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા. સુરત અને ઉધના બંને સ્ટેશન પરથી સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ હોવા છતાં હજારોની સંખ્યામાં ભીડ. સ્ટેશન પર પહોંચતા પહેલા પાર્કિંગમાં બેરિકેટિંગ સિસ્ટમની પોલીસે લોકોને લાઇનમાં લગાવ્યા. દિવાળીના તહેવારને લઈને લાંબા રૂટની ટ્રેનોમાં વેટિંગ. ઉત્તર ભારત જતી ટ્રેનોમાં બુકિંગ ફૂલ થઈ. ટ્રેનમાં વેટિંગ લિસ્ટ વધતા અમદાવાદ હાવડા રૂટ પર વિશેષ ટ્રેન દોડાવવાની કરાઈ માંગ. દિવાળી પહેલાનો આજે છેલ્લો રવિવાર. બજારોમાં ખરીદી માટે લોકોની ભારે ભીડ. કપડાં, ડેકોરેશન, દીવડા, રંગોળી સહિત બજારમાં જોવા મળી રહી છે રોનક. દિવાળીના તહેવારોને લઈને પોલીસ એલર્ટ. રાજસ્થાન એમપીના સરહદી વિસ્તારમાં સઘન ચેકિંગ. ચેકપોસ્ટ પર ચુસ્ત બંદોબસ્ત, અસામાજિક પ્રવૃત્તિઓ પર રાખવામાં આવી રહી છે નજર. દિવાળીના તહેવાર પહેલા Aravalli police alert. Gujarat Rajasthan border પર વાહનોનું કર્યું ચેકિંગ. શામળાજી બોર્ડર પર કાર, ટ્રકનું કડક ચેકિંગ હાથ ધરાયું. પંદર દિવસમાં દોઢ કરોડનો દારૂ કરાયો જપ્ત. વાપી મહાનગરપાલિકાએ મેગા સ્વદેશી મેળાનું કર્યું આયોજન. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે થયો મેળાનો પ્રારંભ. સ્વદેશી મેળામાં સ્થાનિક ઉત્પાદકોએ તેમના ઉત્પાદનનું કર્યું પ્રદર્શન. ઉત્પાદકોને નિઃશુલ્ક સ્ટોલની કરાઈ ફાળવણી. મોટી સંખ્યામાં લોકોએ લીધી મુલાકાત. અંબાજીમાં દીવા બનાવવાની કામગીરી પૂરજોશમાં. સમીખંડની બહેનો માટીના દીવા બનાવવાની કામગીરીમાં જોતરાઈ. બહેનો રોજના બસો પચાસથી ત્રણસો જેટલા દીવા કરી રહી છે તૈયાર. બહેનોએ સ્વદેશી અપનાવવા કરી અપીલ.
પટનામાં આરજેડી પ્રમુખ લાલુ પ્રસાદના નિવાસસ્થાનથી નિવાસસ્થાનની બહાર અનેક ફૂડ સ્ટોલ લગાવાયા. સ્ટોલ માલિકો પાર્ટી કાર્યકરો માટે વેચી રહ્યા છે ચાટ, પાણીપુરી, આઈસ્ક્રીમ. ટિકિટ મેળવવા માટે એકઠી થયેલી ભીડ માટે કરાઈ ભોજનની વ્યવસ્થા. મહારાષ્ટ્રના મુંબઈમાં એનએસજીએ કર્યું સાયક્લોથોનનું આયોજન. છવ્વીસ અગિયારના આતંકી હુમલામાં શહીદ થયેલા મેજર સંદીપ ઉન્નીકૃષ્ણનની સ્મૃતિમાં સાયક્લોથોન યોજાઈ. મોટી સંખ્યામાં એનએસજીના જવાનો અને અન્ય નાગરિકો થયા સામેલ.